એ જાણ્યું જોબન રહેશે બારે માસ રે, ગઢપણ કોણે મોકલ્યું? એ જાણ્યું, એ જાણ્યું જોબન રહેશે બારે માસ રે, ગઢપણ કોણે મોકલ્યું? એ જાણ્યું જોબન રહેશે બારે માસ રે, ગઢપણ કોણે મોકલ્યું? ગઢપણ કોણે મોકલ્યું? એ નાનપણમાં ભાવે લાડવા અને ગઢપણમાં ભાવે સેવ. ગઢપણની અંદર બાબાને એમ થાય બે ગાંઠિયા મોઢામાં નાખી લઈ, મોઢું મોળું મોળું લાગે છે. આ ગઢપણ. નાનપણમાં ભાવે લાડવા અને ગઢપણમાં ભાવે સેવ. રોજ રોજ ભાવે રાબડી, એ બળી ગઢપણની આવી ટેવ રે, ગઢપણ કોણે મોકલ્યું? એ બળી ગઢપણની આવી ટેવ રે, ગઢપણ કોણે મોકલ્યું? ગઢપણની અંદર ઉંબર હતા ઈ ડુંગર થયા અને પાદર થયા પરદેશ. કારણ કે ઘરમાંથી તો બહાર નીકળાતું ન હોય. કદાચ પાદરે છોકરાઓ મોટરસાયકલ ઉપર બેહારીને લઈ જાય ને તો એમ થાય, અરે અરે, આટલું બધું બદલી ગયું, કારણ કે ગયા જ ન હોય કોઈ દી. એટલે ગઢપણની અંદર આવું થાય. નરસિંહ મહેતા કહે છે, ઉંબર હતા ઈ ડુંગર થયા અને પાદર થયા પરદેશ, ગોળી હતી ઈ ગંગા થઈ. સામે જ માટલું ભરેલું હોય પણ એ ગંગાજી જેટલું આઘું લાગે હો, ગઢપણમાં આવું થાય. ગોળી હતી ઈ ગંગા થઈ, અંગે આવ્યા છે ઉજળા કેશ, ગઢપણ કોણે મોકલ્યું? અંગે આવ્યા છે ઉજળા કેશ, ગઢપણ કોણે મોકલ્યું? જાણ્યું જોબન રહેશે બારે માસ, ગઢપણ કોણે મોકલ્યું? ગઢપણ કોણે મોકલ્યું? નોતું જોતું ને આવ્યું.